નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ કર્ક અને તુલા રાશિના લોકો માટે ભાગ્યશાળી રહેશે દિવસ. મેષ મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ ચંદ્રનું ગોચર મકર ઉપરાંત કુંભ રાશિમાં થવા જઈ રહ્યું છે. આજે મકર રાશિ કુંભ રાશિમાં જતા ચંદ્ર કોને કોને ભાગ્યશાળી બનાવી રહ્યો છે? કર્ક અને તુલા સહિત ચાર રાશિઓના જાતકો માટે આજે ભાગ્યશાળી યોગ છે. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. આજે કર્ક રાશિના જાતકોને આજે કામનું દબાણ વધુ રહેશે, જેના કારણે તમે માનસિક રીતે તણાવ અનુભવી શકો છો. પરંતુ સાંજ સુધીમાં કોઈ વરિષ્ઠ અને વડીલ વરિષ્ઠ અને વડીલ વ્યક્તિની મદદથી તમારો માનસિક તણાવ ખતમ થઈ થઈ જશે. આજે તમને ક્યાંકથી આર્થિક લાભ પણ મળી શકે છે, જેના કારણે તમે પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી થોડી રાહત અનુભવશો. મકર રાશિના સિતારા જણાવે છે કે આજે ઘરે કોઈ મહેમાન આવી શકે છે, જેના કારણે તમારે ન ઈચ્છવા છતાં પણ પૈસા ખર્ચવા પડશે. આજે તમારે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જોઈએ. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો અને આગળ પાછળ વિચારીને કોઈ મોટો નિર્ણય લો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકોએ નોકરીમાં સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખવાની સાથે સાવધાની રાખવી પડશે. કોઈની સલાહ માનતા પહેલા તમારે તમારી બુદ્ધિમત્તાનો ઉપયોગ કરવો જોઈએ, નહીં તો તમારે તમારા અધિકારીઓ દ્વારા ઠપકો ખાવો પડી શકે છે. જો સાસરી પક્ષમાંથી કોઈને પૈસા ઉધાર આપવામાં આવ્યા હોય તો તે પાછા મળવાની સારી સંભાવના છે. કાર્યસ્થળમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આજે તમે જે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આજે તમે તમારા જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો છો, જેનાથી તમારા બંને વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને દૂધથી અભિષેક કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમે તમારા કોઈ સંબંધીની મદદ માટે પૈસાની વ્યવસ્થા કરી શકો છો. પરિવાર અને સંબંધીઓમાં તમારો પ્રભાવ વધશે. તમને પ્રશંસા મળશે. જો તમે આજે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. સરકારી નોકરીઓ સાથે જોડાયેલા લોકોના પગારમાં વધારો થઈ શકે છે અથવા તેમની કમાણી વધી શકે છે. જો કોઈ પારિવારિક તણાવ ચાલતો હતો તો તે સમાપ્ત થશે. પારિવારિક સંબંધો મજબૂત થશે. ઘરગથ્થુ જીવન જીવતા લોકોએ આજે પોતાના જીવનસાથીથી કંઈક કંઈ પણ છુપાવવું જોઈએ નહીં, નહીં તો તણાવ વધી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આ દિવસે મિથુન રાશિના વેપારીઓ સખત મહેનત કરશે અને કાર્ય પૂર્ણ કરવા અને વધુ લાભ મેળવવા માટે પોતાનું શ્રેષ્ઠ આપશે. મહેનત પણ શુભ ફળ મહેનતનું પણ શુભ ફળ મળશે. સફળતાની સીડીઓ ચડશે. આજે લાઈફ પાર્ટનરની સફળતાના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે પાર્ટીનું પણ આયોજન થઈ શકે છે. તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. તમે તેમના શિક્ષણમાં પણ મદદ કરી શકો છો. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીમાં વધુ મહેનતની જરૂર છે. તમારા મનને વિપક્ષથી બચાવો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે કામનું દબાણ વધુ રહેશે, જેના કારણે તમે માનસિક રીતે તણાવ અનુભવી શકો છો. પરંતુ સાંજ સુધીમાં કોઈ વરિષ્ઠ અને વડીલ વ્યક્તિની મદદથી તમારો માનસિક તણાવ ખતમ થઈ જશે. આજે તમને ક્યાંકથી આર્થિક લાભ પણ મળી શકે છે, જેના કારણે તમે પૈસા સંબંધિત સમસ્યાઓમાં થોડી રાહત અનુભવશો. આજે જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. વ્યવસાયિક લોકોએ આજે તેમના વ્યવસાયમાં કોઈના પર આંધળો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. નક્ષત્રો જણાવે છે કે આજે સિંહ રાશિના જાતકોની ચાલી રહેલી કોઈપણ સમસ્યા દૂર થઈ શકે છે. આજે જો તમારા બાળકના લગ્નને લઈને કોઈ સમસ્યા હતી તો તે પણ પરિવારના કોઈ સભ્યની મદદથી સમાપ્ત થઈ જશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. જો તમારા પૈસા ક્યાંક ઉછીના આપવામાં આવ્યા હતા તો તમે તો તમે આજે તે પાછા મેળવી શકો છો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આજે તમે પણ તમારા મિત્રની મદદ માટે આગળ આવશો. જો સાંજે તમારા પડોશમાં કોઈ વિવાદ થાય છે તો તમારે તેને ટાળવાનો પ્રયાસ કરવો પડશે, નહીં તો તે કાનૂની સ્વરૂપ લઈ શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમને ઓફિસમાં કોઈ મહત્વપૂર્ણ કામ સોંપવામાં આવી શકે છે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો, પરંતુ તમારી મહેનત અને સંપૂર્ણથી તમે તે કામ સાંજ સુધીમાં પૂર્ણ કરી શકશો. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ અને સાથ મળી રહ્યો છે. પરિવારના કોઈપણ સભ્યની ઈચ્છા પૂરી ન થવાને કારણે આજે પરિવારમાં તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. જો આ તો તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને દૂધથી અભિષેક કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમે જે પણ કામમાં હાથ લગાવશો તેમાં તમને સફળતા મળશે, પરંતુ વિલંબ અને સંઘર્ષ પછી તમે સફળતાનો મીઠો સ્વાદ ચાખી શકશો. આજે તમે તમારા વ્યવસાય માટે તમારા ભાઈ ભાઈ અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો. આજે તમને તમારા ભાઈઓ પાસેથી આર્થિક મદદ મળી શકે છે. જો કોઈ શારીરિક સમસ્યા તમને પરેશાન કરી રહી હતી તો આજે તેની સમસ્યા વધી શકે છે. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને ડૉક્ટરની સલાહ પણ લો. આજે સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે મંદિર અથવા શાંતિપૂર્ણ સ્થળની મુલાકાત લઈ શકો છો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને ભગવાનને ઘીનો દીવો કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે દરેક કાર્ય પૂર્ણ કરવા માટે ઘણો સંઘર્ષ કરવો પડશે, જેના કારણે નિરાશા થઈ શકે છે. પરંતુ તમે હાર માનશો નહીં અને આગળ વધશો. જો તમારી માતા થોડા દિવસોથી બીમાર છે તો આજે તમારે તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. આજે તેમની સમસ્યાઓ વધી શકે છે. જો તમે આજે કોઈની સાથે લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો બિલકુલ ન કરો, કારણ કે આ કામ માટે દિવસ અનુકૂળ નથી.
આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. રાત્રે ઘીનો દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધંધામાં કોઈ કોઈ પણ કામ તમારે ધ્યાનથી કરવું જોઈએ. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અનુભવી લોકોની સલાહ લો, નહીં તો તમારા પૈસા ડૂબી શકે છે. આજે તમારે કોઈ નવું કામ શરૂ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આજનો દિવસ તેના માટે બહુ યોગ્ય નથી. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં આવતી અડચણો દૂર કરવામાં શિક્ષક અને પિતાનો સહયોગ મળશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના સિતારા જણાવે છે કે આજે ઘરે કોઈ મહેમાન આવી શકે છે, જેના કારણે તમારે ન ઈચ્છવા છતાં પણ પૈસા ખર્ચવા પડશે. આજે તમારે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જોઈએ. તમારી વાણીઓ પર નિયંત્રણ રાખો અને આગળ પાછળ વિચારીને કોઈ મોટો નિર્ણય લો. ઘર અને પરિવારની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. પારિવારિક જીવનમાં જીવનસાથી તરફથી સહકાર અને સ્નેહ પ્રાપ્ત થશે. તમને સાસરી પક્ષ તરફથી સંબંધીઓનો સહયોગ મળી શકે છે. જો તમે શેર સંબંધિત કોઈ વ્યવસાય કરો છો તો આજે તમને તેમાં નફો મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના નક્ષત્રોનું કહેવું છે કે આજે તમે જે પણ કામ ધૈર્યથી કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. જેમને બિઝનેસ સંબંધિત ડીલ ફાઇનલ કરવાની હોય તેમને દિલ અને દિમાગ બંનેને સમજીને નિર્ણય લેવો જોઈએ.
આજે પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમ અંગે ચર્ચા થઈ શકે છે. જો તમારા પરિવારમાં બહેનના લગ્નને લઈને કોઈ ચર્ચા ચાલી રહી છે અને લગ્નમાં કોઈ અડચણ આવી રહી છે, તો આજે કોઈ મિત્ર અથવા સંબંધીની મદદથી આ અવરોધ દૂર થઈ શકે છે. આજે કોઈની આજે કોઈ મિત્રની મદદ કરવામાં અવરોધ મદદ કરવામાં અવરોધ રહેશે. આજે સાંજે તમે કોઈ સંબંધીને મળી શકો છો અથવા ફોન પર લાંબી વાત કરી શકો છો. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે અને સાંજે ઓમ નમો નારાયણ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. સિતારા જણાવે છે કે આજે મીન રાશિના લોકોએ જીવનના વિવિધ ક્ષેત્રોમાં સાવધાનીપૂર્વક ચાલવું પડશે. આળસ અને તમારા પર આળસ આજે તમારા પર હાવી થઈ શકે છે, જે કામ પર ફોકસ ઓછું કરશે. આ રાશિના કેટલાક લોકો આજે જમીન કે મકાન ખરીદવાની યોજના બનાવી શકે છે, પરંતુ ડીલ ફાઇનલ કરતા પહેલા પરિવારના સભ્યો સાથે ચર્ચા કરવાની સલાહ આપવામાં આવે છે. અન્યથા તમારે પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમને કાર્યક્ષેત્રમાં કેટલીક નવી તકો મળશે, પરંતુ તમારા વિરોધીઓ મજબૂત છે, તેથી તેમનાથી સાવચેત રહો. સંતાન પક્ષ તરફથી તમને સુખ મળશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો અને ગણેશ ચાલીસા અથવા સ્ત્રોતનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ માહિતી અમારી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.